પહેલા તો અમારા સામરપાડા ગામના બધાને ખૂબ ખૂબ આનંદ થયો કે લોકસભાના ઉમેદવાર અનંતભાઈ અમારા ઘરે આવ્યા.
ને પામચાઈ વાત કરા, દાળ ને મીઠાઈ, પછી ફ્રૂટ, અલગ અલગ.
મતલબ અપક્ષ ઉમેદવાર છું, પણ આ વખતે મારી લાગણી છે કે અનંતભાઈને સપોર્ટ કરીએ, એવી મારી લાગણી છે.
સૌને જોહાર, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. તો દોસ્તાર, આજ છે ને અમુ આવી ગયા સામરપાડા. સામરપાડા ગામમાં આ દોસ્તાર આવુના એ અનંતભાઈ. સામરપાડા ગામમાં બધા કરતાં પહેલાં મેં આગળ ગયો એટલે પહેલાં શરૂઆતમાં થોડીક માહિતી લઈ લઈ, પણ માં એક વસ્તુ બહુ હાજા ગમના. અનંતભાઈ આવે એટલે પછી તો આપણે મિટિંગ કરવાના એ બી તમારી ના જડી. પણ અહીંના જે સ્થાનિક નવયુવક આયે જે આયોજન કરેલા છે, એ આયોજનમાં એરાને ખરેખર ઉલો બધા આનંદ વિનો, ઉલો બધો ગર્વ વિનો કે ખરેખર તુમા બી રહીને ખૂબ ખુશી થઈ. એ કાંઈ તુમા દેખાડે ને તુમે બી એરજા ને પછી તુમા બી હવે કે ખરેખર આહા બી અનંતભાઈના એ વિસ્તારમાં સપોર્ટર આયે કા, તો તુમા દેખાડે. ચાલા દોસ્તારા, એ વસ્તુ મેં તુમા દેખાડું નતો. મેં તો ખરેખર એ રાતે મેં બી વિચાર કરતો ગયો ને તો લગભગ 35 ઉપર દરેક જાતને આપણે આદિવાસી સંસ્કૃતિ ખાસની જડે, તમાથી તો આમ બધા જ એરુના જાડી. અથાણાની તમે વાત કરા ને પામચાઈ વાત કરા, દાળ ને મીઠાઈ, પછી ફ્રૂટ ને છેલ્લે છાશ ને પાણી. હવે તમે કોમેન્ટ કરી નાખજા કે આહા બી આપણા આદિવાસી સમાજના અનંતભાઈ માટે સપોર્ટ કરે થાય. જે માણસ કદલાય અને મેં હવે તમારી મુલાકાત કરાવે. આ છે સામરપાડાના આયોજક નવયુવક મંડળ, ડૉક્ટર, કેવું કેવું નામ? નિકુંજ પટેલ. અને એમને સાથે છે મોટા પપ્પા. તમારું નામ?
ગણેશભાઈ.
ગણેશભાઈને ગામને ફળિયું?
બરડ ફળિયું. સામરપાડા બરડ ફળિયું.
વરણ ફળિયું. તમારું નામ? રમીલાબેન. ગામને ફળિયું એક જ. બરાબર. તમારું બી સાથે નામ આપો, જે અહીંયા સપોર્ટ માટે આવ્યા છે તમે.
મારું નામ હિતેન્દ્રભાઈ ભીખુભાઈ, ગામ પંચલાઈ, પ્રધાન ફળિયા.
હવે બીજું કે જે અહીંયા જે એટલું બધું સરસ આયોજન કરાયું, એના વિશે થોડીક તમે કંઈ માહિતી આપી શકો?
તો આનંદભાઈને લીધે આપણે બધા એમના સપોર્ટમાં છીએ અને રહેશું. એમનું પ્રત્યે પ્રેમ છે અને બધું લાગણી છે કે એ અગાડી પડીને બધું આ કામ કરે, એટલે આપણને બી એવું છે કે કંઈ કરશે એમ, ને થશે ને, એ તો થવાનું છે જ એમ. એટલે તેમના માટે આપણે ભેગા થયેલા છે.
એમના કાકાશ્રી રામુભાઈ.
એમના ઘરના સભ્ય છે કાકાશ્રી. જે અહીંયા આયોજન કરવામાં આવ્યું, એ કોઈક પાર્ટી દ્વારા તમને સપોર્ટ કરવામાં આવ્યો કે તમે સ્વખર્ચે કર્યું છે?
સ્વખર્ચે.
એટલું સરસ આયોજન તમે કર્યું છે, એટલું બધું વેરાયટી બનાવી છે.
એક ખાલી માત્ર અનંતભાઈ પૂરતું જ છે કે પછી તમે કઈ રીતના આટલું બધું સરસ આયોજન કર્યું?
એ આનંદભાઈ પૂરતું, પછી બીજા માણસ બી આવે બહારથી, દૂરથી આવે તો માણસ જાણે કે ભાઈ સામરપાડામાં જે આયોજન છે તો જરાક વ્યવસ્થિત કર્યું છે એમ થોડુંક થવું જોઈએ એમ તો અમે અમારી રીતે અમને જેવું પેલું થયું તે રીતે અમે આયોજન કર્યું એમ.
ખૂબ ખૂબ સરસ આયોજન છે. અન્ય સમાજના પણ જોશે જેમ કે આ મેસેજ, ત્યારે એવોને બી ગૌરવ થશે કે આપણા સમાજના લોકો અનંતભાઈમાંથી કેટલા સમર્થન કરી રહ્યા. એક બીજો પ્રશ્ન પૂછવા માંગુ કે સામે ઉમેદવાર ધવલ પટેલ પણ છે, પણ અનંતભાઈને તમે કેમ સપોર્ટ કર્યો?
એ આનંદભાઈ છે ને માણસ બહુ ગુડ છે, કેમ કે એ ગરીબ લોકોનું વિચારવા માણસ છે ને બધાને એણે બધા એવા બધા આજ સુધી એના કામો કર્યા છે. ખાલી એ ગમે ત્યાં હોય, વાંસદા રહેતો હોય પણ અહીંયા કામ પડ્યું તો રાત્રે કે ગમે ત્યારે 24 કલાકમાં ગમે ત્યાં હોય તો બી એ હાજર થઈ જાય. વચ્ચે બી આપણે પારડી બી જ્યારે પેલું મિટિંગ કરી, આ અમારે આ ગોઈમાનું લખીમપુર ટ્રાન્સમીટરવાળા કંપનીનું જે થયું ત્યારે બી આનંદભાઈ કંઈ દવાખાને હતા તો બી એને કહ્યું તો ડાયરેક્ટ આવી ગયા પારડી ને પોલીસ સ્ટેશનમાં બી એમનો ઘેરાવ કરી લીધો અને આ કર્યું ત્યાં બી આનંદભાઈ બધા સપોર્ટથી પછી ત્યાંથી પછી નીકળ્યા, પછી મામલતદાર કચેરી ગયા ને ત્યાં બધું આવેદનપત્ર આપ્યું અને આનંદભાઈ આજે ગરીબ લોકોનું વિચારવા માણસ છે એટલે.
મતલબ એક એની કામગીરી જોઈને તમે એને મતલબ પક્ષ તમે મહત્વ નથી પણ એની કામગીરી તમે જોઈને.
કામગીરી જોઈને. માણસ જોઈને, કામગીરી જોઈને.
બરાબર. સામરપાડામાં અહીંના સ્થાનિકનો તમે કઈ રીતના પ્રચાર કરો, કઈ રીતના અનંતભાઈને સપોર્ટ કરવા કહો છો તમે?
હવે અહીંયા બી આનંદભાઈના બધા જ આ બાજુ આવે કે આનંદભાઈ જાણે કે આનંદભાઈને જ આ વખતે આપણે બીજા પાર્ટીવાળા બી કહે કે આનંદભાઈને લાવવાનો, ભાજપવાળા બી કહે કે આનંદભાઈ જેવો માણસ કોઈ નહીં મળે, એટલે આપણે આનંદભાઈને પાર્ટી નહીં જોવાની પણ આનંદભાઈને જોઈને આપણે મત આપવાના એમ બધા એના લોકો સ્થાનિક.
અનંતભાઈ વિજેતા થશે, તમને કેટલી ખુશી થશે?
હા, તો બહુ ખુશી થાય છે અમને. ભગવાનને અમે તો દુઆ માંગતા છે બધા, કોઈ બીજા સમાજવાળા બી દુઆ માંગતા છે કે આનંદભાઈ આવો જેમ મુસ્લિમ સમાજ બીજા સમાજ છે ને એ લોકો બી કહે કે આનંદભાઈ આવો છે, એ માણસ ભગવાનનો માણસ છે એમ કે.
ચાલો, ખૂબ સરસ. અનંતભાઈ બી ખૂબ બહુમતી જીતે એવી જ આપણે પ્રતિફળનો. જેમ કે તમે આયોજન કર્યું, ખૂબ સરસ. આટલી બધી વેરાયટીઓ વાનગીઓ બનાવવાનું તમને આયોજન કઈ રીતના વિચાર આવ્યો?
એ તો લાગણી છે આનંદભાઈ પ્રત્યે અમારી બધાની કે એમણે જે અમારા બાજુવાળા ગામ રોહિણા અને ગોઈમામાં જે રીતે ગરીબ લોકોની મદદ કરી અને એટલે બધા રોહિણામાં જે રીતે બધા લોકોની દુકાનો તૂટી ગઈ અને કોઈ નહીં આવ્યું એ સમયે અનંતભાઈ આવ્યા તો અમને પણ લાગ્યું કે હવે અમારા ઘરે એકવાર આવતા છે તો અમે એમના માટે કંઈક કરીએ.
જે તમે <clears throat> ભોજન બનાવ્યું છે, <clears throat> ઘણી બધી વેરાયટી છે, એમાં ઘણો એવો ખર્ચો તમને લાગ્યો, તો પાર્ટી તરફથી તમને કંઈ એના માટે કંઈ પૈસા આપવામાં આવશે કે?
નહીં, નહીં, હું મતલબ અપક્ષ ઉમેદવાર છું, પણ આ વખતે મારી લાગણી છે કે અનંતભાઈને સપોર્ટ કરીએ, એવી મારી લાગણી છે આ વખતે.
બરાબર. તો ખરેખર અનંતભાઈની જે લાગણી છે, અનંતભાઈની કામગીરી જોઈને તમે આયોજન કર્યું છે, ખૂબ સરસ. અનંતભાઈ ખૂબ બહુમતી જીતે એવી જ આપણે પ્રાર્થના કરવાની છે. કંઈ સંદેશ આપવા માંગો છો આ સામરપાડાના આજુબાજુ વિસ્તારના નવયુવકને કંઈ તમે?
બસ, એમણે કામગીરી જ એવી કરી છે કે એ ઓટોમેટિક જ જીતી જવાના છે અને એમને બધા જાણતા છે એમની કામગીરીના લીધે આજુબાજુવાળા લોકો.
ઓકે, તો મિત્રો, અનંતભાઈ ટૂંક સમય આવવાના જ છે. અહીંના બાકીના સ્થાનિક લોકો ખૂબ મહેનત કરી છે, ખૂબ સરસ રસોઈ બનાવી છે. અનંતભાઈ પછી અનંતભાઈ આપણે મુલાકાત કરી. આજ તે એક વસ્તુ મેં આખું માંગે કે લગભગ પ્રેમથી કોઈ બી ભોજન જમાડે, ખાલી દાળ ભાત શાક બી જમાડે, એ બી પકવાન જ આખાય, પણ ખરેખર દિલથી ઓલી બધી વાનગી બનાવેલી છે. તે બાકીના સમાજ ભાઈ એક વસ્તુ આખું માંગે, આહા બી અનંતભાઈના સપોર્ટર આવી. ચાલો, અનંતભાઈ પછી મુલાકાત કરાવે. ભરતા થવાનું કઈ.
એટલે આપણને બે બે આદમી તો ચાલતા.
આવો, કેમ છો?
2 કલાક તો લેટ ચાલતા છે.
ચાલો, અંદર ચાલો.
હા, અશોકભાઈ.
જોહાર. જય આદિવાસી, જય જોહાર.
સૌને મારા નમસ્કાર. ખૂબ રાહ જોઈ તમે. સમય તો 12:30, 1, 1:30, 2 વાગેલું, પણ થોડુંક ત્યાં મીટિંગમાં ને જે ડુંગરાળ વિસ્તાર છે ને, એ લાંબા રસ્તા એટલે થોડા લેટ થઈ ગયા. સૌને હું માફી માંગુ છું. આપણે આ નિકુંજભાઈના ઘરે એમની ઈચ્છા હતી કે સાહેબને મારે જમાડવા છે, એટલે મેં કીધું ચાલો તમને આપીએ. એટલે નિકુંજભાઈ કે બોલવાના છે? હા, બે વાક્ય બોલ ને પછી સાહેબોને આપણે બોલવા માટે આપીએ.
પહેલાં તો અમારા સામરપાડા ગામના અમને બધાને ખૂબ ખૂબ આનંદ થયો કે લોકસભાના ઉમેદવાર અનંતભાઈ અમારા ઘરે આવ્યા ને અમારી ઉમ્મીદ છે કે એ જ હવે અગાડી તો એ જ છે, કહેવા જેવું તો નથી. ને સાહેબનું પણ અત્યારે જમવાનું ને એમ બાકી છે, એટલે વધારે મારે એ બોલવું નથી, કેમ કે ઘણી બધી એમની મીટિંગ છે અત્યારે. તો એટલું જ કહીને હું અલ્પવિરામ આપું છું.
બેન, આ બાજુ બેહો.
આવો છે ને જગ્યા.
આ માજી સરપંચ છે.
આવો, આવો. છે ને, આવો.
સૌને નમસ્કાર. લોકસભા ચૂંટણી અંતર્ગત આપણે સૌ ભેગા થયા છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત જેમના નિવાસસ્થાને બેઠા છે એવા નિકુંજભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરેશભાઈ, આપણા સૌના આગેવાન અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી વિજયભાઈ, કુંજાલીબેન, આપણી સાથે પધારેલા રાજેશભાઈ, મુકેશભાઈ, માજી સરપંચ બેન શ્રીમતી. આજે ખાસ ખૂબ જૂજ કલાકો બાકી છે મતદાનના, ત્યારે આપણે આ પ્રવાસ કાર્યક્રમના અંતિમ ચરણમાં જઈ રહ્યા છે. એમ તો અમારે હવે પછીના કાર્યક્રમ રોજની ચાર પાંચ મિટિંગ જ હતી, પરંતુ ખૂબ ઊંડાણમાં અને જે ડુબાણ વિસ્તાર હતો તે વિસ્તારમાં અમે પહોંચીને મુલાકાત કરવાની હતી. ત્યારબાદ ખૂબ લાંબા રસ્તા હોવાને કારણે થોડું મોડું થયું, એના માટે અમે ક્ષમા માંગીએ છીએ. પરંતુ હવે પછી જે આગામી ચૂંટણી આવી રહી છે, ચૂંટણી આદિવાસી સમાજ માટે, બક્ષીપંચ સમાજ માટે, આર્થિક રીતે પછાત સમાજ માટે, માઇનોરિટી માટે ખૂબ અગત્યની છે. કેમ કે આ ભાજપના લોકો એવું કહે છે કે અમે જો ચૂંટાઈને જશું તો અમે 400ને પાર જશું, એટલે સંવિધાન બદલી દેશું. સંવિધાન બદલવાનું એટલે લોકશાહીની હત્યા, લોકતંત્રની હત્યા, અને અમે લોકશાહી અને લોકતંત્રની હત્યા થવા દેવાના નથી. અમે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે આ ચૂંટણી જીતીને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવાના છે. આવનારા દિવસોમાં આપણા ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને, આ વિસ્તારમાં આપણા સાંસદ આવે અને સુખાકારી થાય, જેટલી પણ મુશ્કેલીઓ પડતી છે, મુશ્કેલીના વિશેની વાચા આપવા માટે અમે હર હંમેશા તમારી વચ્ચે, તમારી સાથે રહીશું. વધુ નથી કહેવું, પરંતુ ખૂબ સારું સ્વાગત કર્યું બદલ સૌનો આભાર અને મને પ્રેમથી સાંભળ્યું બદલ સૌનો આભાર. જય જોહાર, જય ભારત.
आनंद भाई आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
બંને સાઈડ ડીશ રહે, લે લો. જોહાર કુંજલબેન. બેન અલગ અલગ વિસ્તારમાં અનંતભાઈ સાથે ફરે છે. કુંજલબેન, આપણે પૂછીએ કે એક જ ચાલે, અનંતભાઈ ચાલે, આવું કેમ કહી રહ્યા છે? એનું શું કારણ છે? આવું તો શું અનંતભાઈ કામગીરી કરી છે કે એક જ ચાલે, અનંતભાઈ ચાલે?
તમારી 100 ટકાની સાચી વાત છે કે આપણે કપરાડા તાલુકામાં જ્યાં પણ જોઈએ, એક જ ચાલે, અનંતભાઈ જ ચાલે જેવી વાતો ગુંજી રહી છે. કપરાડા તાલુકાની આપણે વાત કરીએ, જ્યારે જ્યારે કપરાડા તાલુકામાં અન્યાય થયો છે ત્યારે કોઈ સ્થાનિક નેતા આવીને ઊભા નથી રહ્યા, પણ અનંતભાઈ આવીને ઊભા રહ્યા છે. કપરાડા તાલુકાની વાત કરીએ, કપરાડા તાલુકાની 3000 જેટલી આંગણવાડી બહેનો જ્યારે રસ્તા ઉપર ઉતરી હતી, એમનો સમયસર પગાર નહીં આપવામાં આવતો, ત્યારે બહેનો રસ્તા ઉપર ઉતરી, ત્યારે ઘણા બધા એના સ્થાનિક નેતા હતા, પણ કોઈ એમને સહકાર નથી આપ્યો અને અનંતભાઈ ત્યારે આવીને આંગણવાડી બહેનો સાથે ઊભા રહ્યા અને એમણે આંદોલન કર્યું હતું.
એ સિવાયની વાત કરીએ કે કપરાડામાં પીપલસેત ગામમાં જ્યારે એક બાળકનું અપમૃત્યુ થયું હતું, એ સમય પર બી કોઈક સ્થાનિક નેતા નહીં ઊભા રહ્યા હતા, પણ અનંતભાઈ ત્યાં આવીને ઊભા રહ્યા હતા. ગિરનારા જેવા ગામમાં આદિવાસી સમાજનું એક ઘર તોડી પાડવામાં આવ્યું હતું અને ઘર જ્યારે તોડી પાડવામાં આવ્યું હતું, એ ઘરના કોઈક પણ આગેવાને ઘરે નહોતા. એ સમયે સરકારી તંત્રએ ઘર તોડી પાડ્યું અને અનંતભાઈને જ્યારે એની જાણ થઈ ત્યારે અનંતભાઈ તાત્કાલિક ધોરણે ત્યાં આવી ગયા અને એમને પણ સહાય કરી છે. એ સિવાય લીખવડ ગામની વાત કરીએ કે લીખવડ ગામમાં 70 જેટલી આંબાની કલમો કાપી નાખી હતી ફોરેસ્ટ ખાતા દ્વારા, ત્યારે પણ અનંતભાઈ આવીને ઊભા રહ્યા હતા. કહેવાનો અર્થ એટલો છે કે જ્યારે જ્યારે આદિવાસી સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, માછી સમાજ હોય કે અન્ય કોઈ સમાજ હોય, જ્યારે જ્યારે આપણા સમાજ સાથે અન્યાય થયો છે ત્યારે જો કોઈ અન્યાય સામે ન્યાય મેળવવા માટે જો કોઈ લડ્યું હોય તો એકમાત્ર ધારાસભ્ય શ્રી અનંતભાઈ લડ્યા છે.
કુંજલબેન, જેમ કે ધવલભાઈ બી આદિવાસી સમાજમાંથી જ આવે છે, ધવલભાઈને બી કહેવું છે કે મને એક વખત તમે મોકો આપો, હું પણ આવનારા દિવસમાં આ વિસ્તારમાં હું પણ આગાડી વધારવાનો પ્રયત્ન કરીશ એમ કહે છે.
ધવલ પટેલ કોણ છે? પહેલી વસ્તુ તો અમે ધવલ પટેલ નામના કોઈ વ્યક્તિને અમે ઓળખતા જ નથી અને ધવલ પટેલને એટલું કહેવા માંગીએ છીએ, ફક્ત આદિવાસી સમાજની ચોપડી લખવાથી તમે આદિવાસીની પરિભાષા નહીં આપી શકો. ધવલ પટેલ જ્યારે કપરાડામાં જ્યારે આટલા અન્યાયો થઈ રહ્યા હતા ત્યારે ધવલ પટેલ ક્યાં ગયેલા? જ્યારે ભણેલા ગણેલા યુવા બેરોજગારો રસ્તા ઉપર વલસાડમાં ઉતર્યા હતા ત્યારે ધવલ પટેલ ક્યાં ગયેલા? કપરાડામાં પાણીની સમસ્યા છે ત્યારે ધવલ પટેલ ક્યાં ગયેલા હતા? આંગણવાડી બહેનોની સમસ્યા છે ત્યારે ધવલ પટેલ ક્યાં ગયા? ચૂંટણી આવી ત્યારે ધવલ પટેલ આવી ગયા. ત્યારે અમે કપરાડા તાલુકામાં ફરી રહ્યા છીએ ત્યારે કપરાડા અંતરિયાળ વિસ્તારમાં ઠેર ઠેર એક જ સમસ્યા અમને દેખાઈ રહી છે કે પાણીની સમસ્યા. તો હું કપરાડા તાલુકાના જરૂરિયાતમંદ બહેનો, જે લોકો 3-3 કલાક સુધી માથા ઉપર બેડા લઈને જાય અને 3-3 કલાક સુધી પાણી માટે એ લોકો ફાફા મારતા હોય, તો હું વહેલી તકે એમના સુધી પાણી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ.
ખૂબ સરસ કુંજલભાઈ વાત કરી, જે સૌથી વધુ લીડ આપશે એવા બહેનો માટે ખૂબ સરસ વાત કરી કે પાણી ખરેખર હાલમાં પાણીની ખૂબ સમસ્યા છે. અનંતભાઈ અને બાકી જે સમર્થક એના માટે કઈ સંદેશ શું આપવા માંગો છો તમે?
અનંતભાઈના જે સમર્થકો છે એમના માટે હું એક જ સંદેશો આપવા માંગુ છું કે અનંતભાઈ આપણા માટે રાત દિવસ લડ્યા છે. ફક્ત 2 દિવસ આપણે અનંતભાઈ માટે લડવાની જરૂર છે અને અનંતભાઈ તો કહે જ છે કે તમે ફક્ત મારા માટે 2 દિવસ લડો, હું તમારા માટે 1825 દિવસ લડીશ.
ખૂબ ખૂબ આભાર કુંજલબેન. અનંતભાઈ અને ખૂબ બહુમતી જીતે એવી જ આપ પ્રાર્થના કરશું. જોહાર.
જોહાર.
મુસ્લિમ સમાજમાં જ છે. તમે ઉનાઈ તમે જાઓ ને, તમારે તો બધા મુસ્લિમ સમાજમાં જ છે.
સામરપાડાની મિટિંગ અહીંયા પૂર્ણ જાહેર થાય છે, તો આગળ બીજી મિટિંગનું આયોજન કરવામાં આવશે. સૌને જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન.